નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેરમાં તાપી નદી બે કાંઠે વહી. ઉકાઈ ડેમમાંથી પંચાણું હજાર કયુસેક પાણી છોડાયું. ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે. સુરતમાં તાપીમાં નવા નીરની આવક વધી રહી છે. બીજી બાજુ સુરત શહેરમાં આવેલા કોઝવે હાલમાં ઓવરફ્લો હોવાથી વાહન વ્યવહાર માટે બંધ થયો છે. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ અપાયું છે, તો બીજી બાજુ જિલ્લામાં વરસાદી માહોલ પણ છે. ઉપરવાસમાં આવેલા ઉકાઈ ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. સુરતની અંદર તાપીમાં નવા નીરની આવક થતાં તાપી નદી બંને કાંઠે વહી રહી છે. શહેરમાં આવેલો કોઝવે પણ ઓવરફ્લો થયો છે, જેની ભયજનક સપાટી છ મીટર હોય. આજે બપોરે બાર કલાકે કોઝવેની સપાટી આઠ પોઈન્ટ એકતાલીસ મીટર નોંધાઈ હતી. કોઝવે ઓવરફ્લો થયા હોવાની વાતથી વાહન વ્યવહારો માટે હવે બંધ થઈ ગયો છે. ઉકાઈ ડેમની સપાટી બપોરે બાર વાગ્યે ત્રણસો પાંત્રીસ પોઈન્ટ ત્રાણું ફૂટ, ઇનફ્લોની સામે આઉટફ્લો વધારે નોંધવામાં પામ્યો હતો. સવારે દસ વાગ્યા સુધીમાં ઓલપાડમાં ઓગણત્રીસ મીમી, માંગરોળમાં પાંચ મીમી, કામરેજમાં બત્રીસ મીમી, શહેરમાં એક મીમી, ચોરાસીમાં પાંચ મીમી, પલસાણીમાં પલસાણામાં છ મીમી વરસાદ નોંધાવા પામ્યો હતો.